અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને યુગ નિર્માણ યોજના હિમાલયની ગોદમાં આકાર પામી હતી. ભગવાન મહાકાલના પરોક્ષ નેતૃત્વ અને માર્ગદર્શનમાં હિમાલયના ઋષિઓની સંસદ દ્વારા ભારત વર્ષના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાનું પુનરુત્થાન કરવા માટે તેનું નિર્માણ થયું અને આ યોજનાનો પ્રત્યક્ષ શુભારંભ વસંત પંચમી ઓગણીસો છવ્વીસના વર્ષની પાવન વેળામાં આંબલખેડાની હવેલીના એક પૂજાખંડમાં પરમ પૂજ્ય ગુરુદેવના ગાયત્રી મંત્ર જપ સમયે સૂક્ષ્મ શરીરમાં દાદા ગુરુદેવ દર્શન આપી આ જ્યોતિ પ્રાગટ્ય કરી. ત્યારથી જ આ અખંડ દીપક અને અખંડ જ્યોતિ પ્રજ્વલિત છે, જેને બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂરા થઈ થવા જઈ રહ્યા છે. અને આ પાવન સમયમાં સ્નેહ લીલા વંદનીય માતા ભગવતી દેવી શર્માના અવતરણને પણ સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જેને અનુલક્ષીને દરેક જગ્યાએ ગાયત્રી પરિવાર દ્વારા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ડીસા ખાતે પણ જલારામ મંદિરમાં દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પરમ પૂજ્ય ગુરુદેવ તેઓના સમગ્ર જીવન દરમિયાન યુગ નિર્માણ યોજનાના વિવિધ પાસાઓ જેવા કે ગાયત્રી સાધના અને તેની વૈજ્ઞાનિક પુષ્ટિભૂમિ, યજ્ઞનું જ્ઞાન વિજ્ઞાન, સદસાહિત્યનું લેખન, સપ્તસૂત્રીય આંદોલનો, કન્યા કેળવણી, સ્ત્રી સશક્તિકરણ, અશ્વમેઘ યજ્ઞ, અભિયાન શૃંખલા, વિવિધ સંસ્કારો, આત્મવિજ્ઞાનને અનુરૂપ માર્ગદર્શક શિબિરો અને દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયનું નિર્માણ કરીને માનવ ઉત્કર્ષનું અદ્ભુત કાર્ય કર્યું છે. અને તેમના અનુયાયીઓ પણ આ અવસરને, આ પ્રસંગને ઉત્સાહભેર ઉજવવા માટે એકત્રિત થયા છે અને આ કાર્યક્રમોને સફળ બનાવી રહ્યા છે.
પરમ પૂજ્ય ગુરુદેવે આ ધરતી ઉપર નવા યુગનું નિર્માણ કરવા માટે, સત પ્રવૃત્તિઓના સંવર્ધન માટે, દુષ્ટ આત્માઓનો વિનાશ અને સજ્જનોનું સંરક્ષણ થાય એ માટે યુગ પરિવર્તન યુગ નિર્માણ યોજના એ ગાયત્રી મહામંત્ર, ગાયત્રી મહાવિદ્યા દ્વારા એ અવિદ્યાને દૂર કરવા માટે, અજ્ઞાનતા અને અભાવને દૂર કરવા માટે એમણે ગાયત્રી મહામંત્રના પુરસ્કરણ કર્યા છે, જે વિશ્વના કલ્યાણ માટે કર્યા છે. રાષ્ટ્રને સમર્થ અને સશક્ત બનાવવા માટે એક વિચાર શક્તિની વિચાર શક્તિ ઊભી કરી છે અને જન જન સુધી એ પહોંચાડી અને દુનિયાને બદલી અને યુગ પરિવર્તન કરવા માટેના એ પ્રચંડ પુરુષાર્થ કરી રહ્યા છે. ઓમ શાંતિ.
કળશ રથયાત્રા ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી નીકળી છે, જે પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય કે જેમને ઓગણીસો છવ્વીસની અંદર પ્રગટ થયેલી જ્યોતિ, જેની આગળ એમને ચોવીસ ચોવીસ લાખના ચોવીસ પુરસ્સરણ કરેલા, સાથે ચોત્રીસોથી વધુ પુસ્તકો વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ માટે લખેલા. સાથે સાથે એમણે જે યુગ નિર્માણ યોજના, આખા યુગને બદલવાની યોજના બનાવી, વિચાર ક્રાંતિ અભિયાન, એને સપ્તસૂત્રી આંદોલન, ઉપાસના, સાધના, આરાધના, પર્યાવરણ, વ્યસન મુક્તિ, શિક્ષા, નારી જાગરણ, યુવા જાગરણ, મૂઢ માનતાઓને દૂર કરવા માટે આ આખા વિશ્વની અંદર પરિવર્તન આવે, સાથે લોકોના વિચારોની અંદર પરિવર્તન આવે, મનુષ્યમાં દેવત્વ આવે અને આ ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય અને દરેકને સદબુદ્ધિ મળે, દરેકનું ભવિષ્ય ઉજ્જવળ બને, એ ભાવ સાથે જે ઓગણીસો છવ્વીસમાં પ્રગટાવેલી જ્યોતિ ગુજરાતના દરેક રાજ્યોની અંદર જઈ રહી, એમનો સંદેશો આપી રહી છે.